નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ક્યારેક લાગે છે કે એક જ ઘરના છાપર નીચે જીવતા હોવા છતાંય માતા પિતા અને સંતાન વચ્ચે માઇલોના અંતર ઊભા થઈ જાય છે. શબ્દો વચ્ચે નાની નાની ચીરો પડે છે અને એ ચીરો ધીમે ધીમે ખાઈમાં બદલાઈ જાય છે. આજની આ અમારી વાર્તા છે એવી જ એક મા અને દીકરીની, જેઓના સંબંધમાં પ્રેમ તો ભરપૂર છે, પણ એ પ્રેમને વ્યક્ત કરવાની ભાષા જ અલગ છે. એક તરફ પરંપરા, આદર અને સંસ્કાર અને બીજી તરફ સપના, સ્વતંત્રતા અને આધુનિકતા. પણ શું એ બંને દુનિયા ક્યારેય એક થઈ શકે? શું માતા પિતા પોતાના બાળકોના દિલમાં ફરી એ જ જગ્યા બનાવી શકશે, જે જગ્યા ક્યારેક બાળપણના નિર્દોષ સ્પર્શમાં હતી? ચાલો મિત્રો, શરૂ કરીએ આ હૃદયસ્પર્શી સફર, જનરેશન ગેપ દૂર કરવાના પ્રયાસો કરીએ. આરંભ કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને દરેક માતા પિતાને શેર જરૂરથી કરજો. યાશિકાએ ગાડી સ્ટાર્ટ કરી જ કે હું જબરદસ્તી ગાડીની આગળની સીટ ઉપર એની પડખે ગોઠવાઈ ગઈ. ઘરમાં બે ગાડી હતી. કાર્તિક એક ગાડી લઈ ફેક્ટરી જતો રહ્યો હતો અને બીજી ગાડી મારી આંખો સામે હતી. મને ડ્રાઇવિંગ આવડતું ન હતું, અન્ય કોઈ વિકલ્પ પણ ન હતો. મને જોતાં જ એણે મોઢું મચકોડી અને પોતાની સ્વીટ વોચ ઉપર નજર નાખી. મમ્મી યાર, મને મોડું થાય છે. કેટલી વાર કહ્યું, આવા યાર બાર જેવા શબ્દો મારી માટે ન પ્રયોજ. હું તારી મા છું, આદરથી વાત કર. કોઈ જૂનો અણગમતો રેકોર્ડ ફરી વાગી પડ્યો હોય એમ કંટાળાના ભાવો જોડે એણે પૂછ્યું, તમને ક્યાં ડ્રોપ કરવાનું છે માતાશ્રી? હું જાણતી હતી કે એ માતાશ્રી શબ્દ સન્માન નહીં, કટાક્ષ હતો. ભારે કલેજે મારી અઢાર વર્ષની એકની એક દીકરીનો કટાક્ષ દર વખત જેમ પચાવી મેં આદેશાત્મક સ્વરમાં જણાવ્યું, અનિતાને ત્યાં મૂકી દે. મારો હાથ મારી સાડીનો પાલવ સરખો કરી મારા ગળાના સોનાના ભારે હારને સરખો કરવામાં વ્યસ્ત થયો. ડ્રાઇવિંગ શરૂ કરતાં એણે એક ત્રાંસી નજર મારી સાડી અને ઘરેણાં ઉપર નાખી. કાનમાં અતિ નાની બુટ્ટી અને હાથમાંની સ્વીટ વોચ સિવાય અન્ય કોઈ ઘરેણાં વિનાનું એનું શરીર મારા વ્યક્તિત્વનો સંપૂર્ણ વિરોધાભાસ દર્શાવી રહ્યું હતું. મારા વ્યક્તિત્વ અંગે એની આંખોમાં ઉભરાઈ આવેલ અણગમાની મેં નોંધ લીધી, પણ જાણે જાણતી જ ન હોય એમ દર વખત જેવો જ ડોળ રચ્યો. એમ પણ એને મારામાં અને મને એનામાં કશું ગમતું જ ક્યાં હતું? ગાડીમાં વ્યાપેલું મૌન અસહ્ય બનતાં એણે પોતાનું મ્યુઝિક સિસ્ટમ ટેવ પ્રમાણે હાઈ વોલ્યુમ ઉપર ગોઠવી દીધું. મને થયું મારા કાનના પડદા એ જ ક્ષણે ફાટી પડશે. મારો બરાડો એ સંગીતના અવાજ કરતાં પણ વધુ ઊંચે ઊઠ્યો.
યાશિકા, આ કેવી સભ્યતા છે? હમણાં જ અવાજ નીચો કર. ધીમા અવાજે સંગીત સાંભળવા કરતાં એણે ન સાંભળવાને જ પ્રાધાન્ય આપ્યું. છણકા જોડે એણે મ્યુઝિક સિસ્ટમ બંધ કરી દીધી. મ્યુઝિક સિસ્ટમ બંધ કરી નાખ્યું. એની ફૂલેલી શ્વાસો સિવાય ગાડીમાં અન્ય કોઈ સ્વર હાજર ન હતો. બેક મિરરમાંથી મને એની કરાટે ક્લાસની બેગ પાછળની સીટ ઉપર સાફ દેખાઈ રહી હતી. પાંચ મિનિટમાં જ એના ક્લાસ શરૂ થવાના હતા. મેં કાર્તિકને કેટલી વાર સમજાવ્યો હતો, આમ દીકરી જાતને એવા વ્યાયામ કરવાની છૂટ ન અપાય. જો શરીરના ગમે તે ભાગ ઉપર ઈજા થાય તો? જીવનભર પસ્તાવો રહી જાય અને લોકો શું કહેશે કે એક મા થઈને મેં એની સુરક્ષા અંગે કોઈ પગલાં ન ભર્યા. પણ કાર્તિક પણ એટલો જ જિદ્દી. યાશિકા પિતાના ઉપર જ તો ગઈ હતી. દીકરીના મોઢાનો પડ્યો બોલ ઝીલવાની આ ખરાબ ટેવ ભવિષ્યમાં એને જ ન નડે એ અંગે હું વારંવાર કાર્તિકને ચેતવતી પણ એ તો દીકરીને દીકરો બનાવવા ઉપર મક્કમ હતો અને એની આ જીદ સ્વરૂપે જ મારી પડખે ગોઠવાયેલી આ જિદ્દી યુવતીમાં યુવતી જેવા એક પણ લક્ષણ દેખાઈ રહ્યા ન હતા. આ રવિવારે કુમુદભાભીને ત્યાં પૂજા છે. સવારથી સૌને બોલાવ્યા છે. તૈયાર રહેજે. મારા મોઢામાંથી અન્ય એક હુકમ છૂટ્યો. નો વેઝ, હું કશે આવવાની નથી. રવિવારે મારા મિત્રો જોડે મારો પ્લાન છે. એક પણ ક્ષણ વેડફ્યા વિના જ મારા આદેશને એણે એક જોરદાર લાત મારી દીધી. મારો અહંકાર જોરદાર ઘવાયો. એના ચહેરા તરફ અત્યંત કડક હાવભાવ રાખી મેં એને એની હદ યાદ અપાવી. હું પૂછી નથી રહી, જણાવી રહી છું. એણે ડ્રાઇવિંગ કરતાં કરતાં મારી નજરમાં નજર મેળવી. એ નજરમાં મારા માટે વિખરેલી અગ્નિથી હું માથાથી પગ સુધી, શરીરથી આત્મા સુધી દાઝી ઊઠી. એ મારું સંતાન હતી. નવ મહિના મારા ગર્ભમાં મેં એને સાચવી હતી. એનો ઉછેર કરવા હું જાતને પણ ભૂલી ગઈ હતી અને આજે એની યુવાન આંખો મને રહેસી રહી હતી. મારા મનની વેદના પરાકાષ્ઠાએ પહોંચી પણ મેં મન ઉપર કાબૂ જમાવી રાખ્યો જેથી મારી નિર્બળ ભાવનાઓની સાક્ષી એ બની ન શકે. સંબંધમાં મારું વર્ચસ્વ જળવાઈ રહે અને મોખરે રહે એ હેતુસર મેં અભિમાન જોડે આગળ તરફ નજર ગોઠવી દીધી. આંખોનો સંપર્ક તૂટ્યો. હું ફરી એકવાર જીતી પોતાની હાર ગળે ન ઉતરતાં એણે ગાડીની ઝડપ અચાનક વધારી. મારું સંતુલન હું ગુમાવી બેઠી અને સીટ બેલ્ટ જોડે આગળની દિશામાં મારું શરીર બેવડ વળ્યું. એ નિહાળી એની આંખો વ્યંગથી ચળકી ઊઠી. એક દીકરી થઈ માનું આવું અપમાન! મને એની ઉપર ઘૃણા છૂટી. એની મા હોવા છતાં એની મા હોવા ઉપર લાજ ઊઠી. યાશિકા! મારો ક્રોધનો જ્વાળામુખી ફાટે અને મારો હાથ એના ચહેરા ઉપર સળવળતો પહોંચી વળે એ પહેલાં જ ગાડીને એક જોરદાર બ્રેક લાગી. અનિતાનું ઘર નજર સામે હતું. સમય થઈ ગયો હતો. ઘરનો તમાશો જાહેરમાં ન થાય. હું જાતને સમેટી ગાડીમાંથી નીચે ઊતરી. એક ભારે ધક્કા વડે કારનો દરવાજો અફાળ્યો. નીચે ઊતરેલા કાચમાંથી મારું અર્ધશરીર વાંકું કરી યશિકાનો ચહેરો નિહાળતાં મારા દાંત પીસાયા. ઘરે આવ પછી. મારું આગળનું વાક્ય પૂરું થાય એ પહેલાં એની ગાડી સડસડાટ કરતી કરાટે ક્લાસ તરફ ઊડી. ગાડીની ઝડપી ક્રિયાથી મને વાગી શક્યું હોત. પ્રતિક્રિયામાં મારા હૃદયના ધબકાર બહાર સુધી સંભળાઈ રહ્યા હતા. મારી ભયભીત જાતને સંભાળતાં હું ચારે દિશામાં ઝંખવાળી નજરે નિહાળી રહી હતી. મારું અપમાન કોઈની દ્રષ્ટિએ તો ન ચડ્યું એની ખાતરી કરવા. વોચમેને મને સલામી ભરી સાડીનો પાલવ અને ઘરેણાં વ્યવસ્થિત કરવાને બહાને એની આંખોનો સંપર્ક ટાળતાં હું અનિતાના ઘરમાં ઝડપભર્યા ડગલે પ્રવેશી ગઈ. મનમાં ભરાયેલો ડૂમો કોઈ નિહાળી ન શક્યું. મારી આંખો આગળ ઊભી મારી પાંચ વર્ષની નિર્દોષ શીરા જેવી મીઠી યાશિકાની આકૃતિ એટલી જીવંત હતી કે મન થયું એને ગોદમાં ઊંચકી લઉં. મમ્મી મમ્મી કરતી મારી આગળ પાછળ પડછાયા સમી એ ફરતી રહેતી. મારી દરેક વાત હેતથી સાંભળતી અને માની પણ જતી. મારી આંગળી પકડ્યા વિના જે ચાલતી પણ ન હતી એ દીકરી હવે મારી રહી ન હતી. એના બર્થ સર્ટિફિકેટથી લઈ એના કરાટે ક્લાસ સુધી બધે જ ફક્ત કાર્તિક હતો. મારી કશે જરૂર જ ન હતી. મારી દીકરી મારાથી બહુ દૂર જતી રહી હતી એ વિચાર માત્રથી જ મનના સેંકડો ટુકડા થઈ રહ્યા હતા. એ ટુકડાઓને સમેટતી હું ભારે હૈયા જોડે અનિતાના બેઠક ખંડમાં પ્રવેશી. મેડમ ઉપર રૂમમાં છે, તમને ઉપર આવવા કહ્યું છે. કામવાળી બાઈએ આપેલી માહિતીથી હું સતર્ક થઈ મારા હાવભાવને નિયંત્રણમાં લેતી હું અનિતાના ઘરની દાદર ચડી. એના ઓરડા તરફ આગળ વધી. આજે અમારી સહેલી વસુને ત્યાં પૂજા રાખવામાં આવી હતી. બધી જ સહેલીઓને આમંત્રણ હતું. અનિતાએ ઘરે આવી જવા કહ્યું હતું. એ ડ્રાઇવિંગ જાણતી હતી. દરેક સમયે હું એની જોડે જ સહેલીઓના ગેટ ટુગેધરમાં જતી. એનું ઘર તો મારા ઘરથી નજીક હતું જ, પણ અમારા હૃદય પણ એકબીજાની અત્યંત નજીક હતા. ના, અમે એકબીજા જેવા જરાયે ન હતા, ન અમારા વિચારો, પણ એકબીજા પ્રત્યેની નિખાલસતા અમારી નજીકતાનું મુખ્ય કારણ હતું.
અમારા મનના ભાવો કોઈ પણ ઔપચારિકતાનો ટેકો લીધા વિના અમે એકબીજાની સામે પારદર્શિતાથી રજૂ કરી શકતા હતા. અમારી એકબીજા પ્રત્યેની પ્રામાણિકતા અમારા ગાઢ સંબંધનું મુખ્ય ચાલક બળ હતું. તેથી જ તો વીસ સહેલીઓના ટોળામાં અમારી મિત્રતા બધાની અનોખી ઈર્ષ્યા બની રહેતી. અનિતાના ઓરડામાંથી આવી રહેલા અવાજોથી હું હેરતમાં મુકાઈ. કદાચ એનો દીકરો સૌરભ અંદર ઓરડામાં હતો. એની જોડે એનો અન્ય કોઈ મિત્ર પણ કદાચ. ઓરડામાં ચાલી રહેલી વિડિયો ગેમનો અવાજ બહાર સુધી ઊંચા અવાજમાં સંભળાઈ રહ્યો હતો. સાથે સાથે સૌરભના અને એના મિત્રના અવાજો પણ વાતાવરણમાં ગુંજી રહ્યા હતા. એ શોરથી મારા કાનના પડદા ફરી ફાટી પડવાની ધમકી આપી રહ્યા હતા. અનિતાના ઘરમાં હોવા છતાં શિષ્ટતા અને સભ્યતા ગેરહાજર હતી એ મને ઘણું વિચિત્ર લાગ્યું. હું અનિતાને એ અંગે જરૂર પૂછીશ. મનોમન નક્કી કરી હું અનિતાના ઓરડામાં પહોંચી જ કે મારા શોકગ્રસ્ત ડગલાં ઓરડાના દરવાજે જ અટકી પડ્યાં. સૌરભ મારા અનુમાન પ્રમાણે ઓરડામાં જ હતો. એના હાથમાંનું જોયસ્ટીક ખૂબ જ જોરપૂર્વક કામે વળગ્યું હતું. અન્ય જોયસ્ટીક સૌરભના મિત્રના હાથમાં ન હતું. સૌરભનો મિત્ર જ ઓરડામાં ન હતો. બીજું જોયસ્ટીક અનિતાના હાથમાં હતું. બાળકની જેમ એ રમતમાં ઊંડે ઉતરી ચૂકી હતી. જે રીતે એક શરીર જોયસ્ટીક જોડે ઉછળકૂદ કરી રહ્યું હતું એ જોતાં જ મને શંકા ઉપજી કે એ પોતાની ઉંમર અને સૌરભ જોડેનો આયુભેદ સંપૂર્ણ ભૂલી ચૂકી હતી. મેં કદી એને આ સ્વરૂપમાં જોઈ ન હતી. મારા મનમાં અનિતાને લઈ વિચિત્ર ભાવ જાગ્યો. આટલી પરિપક્વ અને સમજુ મારી સહેલી, ઘરમાં આવું વર્તન? આ લે પોતાની ડાબી પડખે ઊભા સૌરભ તરફ પોતાનું જોયસ્ટીક ઢાળી અનિતાએ પોતાના કૌશલ્યનું પ્રદર્શન કર્યું. શું યાર મમ્મી? પોતાનું જોયસ્ટીક ટેબલ ઉપર મૂકી સૌરભે હાર સ્વીકારી ખિસ્સામાંથી એક ચોકલેટ કાઢી અનિતાના હાથમાં થમાવી. હા હા મેં કહ્યું હતું ને, મારી જોડે પંગો ન લેતો. હેલો આંટી. મારી હાજરીમાં મમ્મીએ એને હરાવ્યો એ વાતથી છોભીલો પડતો એ શીઘ્ર ઓરડાની બહાર તરફ નીકળ્યો. હું આવી ચૂકી હતી એ જાણી અનિતાની નજર હાસ્ય જોડે મારા ચહેરા ઉપર આવી પડી. એણે ઘડિયાળ તરફ એક દ્રષ્ટિ ફેંકી. પૂજા શરૂ થવામાં થોડો જ સમય બાકી હતો. ગર્વ જોડે એણે પોતાનો પર્સ ઉઠાવ્યો અને શરતમાં જીતેલી ચોકલેટ પર્સમાં સરકાવી દીધી. સૌરભ બહાર નીકળી રહ્યો હતો એ જોવા એની નજર દરવાજે ડોકાઈ. Love you my son. શું મમ્મી? આંટી સામે? મમ્મી? પંદર વર્ષના તરુણને નાના બાળક જેમ લાડ લડાવે એ શરમજનક અનુભવાતું હોય એમ એ ઝડપથી અમારી આંખો આગળથી અદૃશ્ય થઈ ગયો.
જઈએ? અનિતાએ મારા ખભા ઉપર હાથ મૂક્યો. હું એના ડગલે દોરવાતી પાર્કિંગ વિસ્તાર સુધી પહોંચી પહોંચી ગઈ. ડ્રાઇવિંગ સીટ ઉપર ગોઠવાતી અનિતાએ સીટ બેલ્ટ બાંધતા ફરી એ જ પ્રશ્ન પૂછ્યો જે દરેક સમયે કાર સ્ટાર્ટ કરવા પહેલાં એ મને પૂછતી, "ડ્રાઇવિંગ ક્યારે શીખી રહી છે? એ છોડ, તું એ બતાવ, તું અંદર ઓરડામાં રમી રહી હતી વિડિયો ગેમ? મારા દીકરા જોડે." મારા મનની મૂંઝવણ પામી ગઈ હોય એમ મારી આંખોમાં આંખો પરોવતાં એ બોલી, "તને વિડિયો ગેમ ગમે છે?" મારી હેરત વધુ ઘેરાઈ આવી. "જરાયે નહીં. મોટો માથાનો દુખાવો છે. I hate it." હું કશું સમજી રહી ન હતી. મારી મૂંઝવણ ઓછી થવાની જગ્યાએ બેવડાઈ ગઈ હતી. ફરીથી સીટ બેલ્ટ કાઢી નાખી. અનિતા નિરાંતે સીટ ઉપર હળવી થઈ. જાણે કોઈ વાર્તા સંભળાવવા ઈચ્છતી હોય એમ એની આંખો ગાડીના આગળના કાચમાંથી દેખાઈ રહેલા માર્ગ ઉપર સ્થિર થઈ ગઈ. સૌરભ જ્યારે નાનો હતો ત્યારે આખો દિવસ મારી જોડે રહેતો. હું જ્યાં જાઉં ત્યાં મારી પાછળ પાછળ અનુસર્યા કરતો. હું જે આપું જમી લેતો. હું જે કહું એ જ કરતો. મારી દરેક વાત સાંભળતો. જાણે એક નાનકડો ઢીંગલો જે હંમેશા મારી ગોદમાં ને ગોદમાં ભરાયેલો રહેતો. પણ સમય બદલાય છે અને એની જોડે બધું જ બદલાઈ જાય છે. સૌરભ જેમ જેમ મોટો થતો ગયો એના સંબંધોનું વર્તુળ પણ એટલું જ વિસ્તૃત થતું ગયું. તરુણાવસ્થા સુધી પહોંચતા તો મિત્રો જ એના વર્તુળના કેન્દ્ર બની ગયા. હવે એની પાસે મારા માટે સમય જ ક્યાં હતો? મારી વાતો જરા લાંબી થાય કે એના ચહેરા ઉપર ઉમટી પડતો કંટાળો મારી નજરમાં કેદ થઈ જતો. જો ચિંતા કરું તો એ નકામા પ્રશ્નોના બિરુદ પામતા. એ એક નવી સૃષ્ટિમાં પ્રવેશી ચૂક્યો હતો અને હું મારી સૃષ્ટિમાં એકલી પડી ગઈ હતી. ને એમાં વાંક એનો જરાય ન હતો. એના આગળના વિશ્વમાં ટકી રહેવા એને એ વિશ્વ જોડે સમય વિતાવવો જ પડે. મારી પડખે આખો દિવસ બેસી તો ન જ શકે ને? જો હું એના એ નવા વિશ્વમાં ન પ્રવેશું અને એની ઉપર મારા જન્મ સમયના એ જૂના વિશ્વમાં બંધબેસતો થવા એકતરફી દબાણ કર્યા કરું તો એને ગુમાવી બેસું. મને એના ચોવીસ કલાક નથી જોઈતા. એના આખા વિશ્વ ઉપર મારું વર્ચસ્વ મને નથી જમાવવું. ન મને એને ગુમાવી દેવો છે. જેથી હું એના વિશ્વને સમજવા પ્રયાસ કરું છું. જે શીખી શકું એ શીખું છું. ડ્રાઇવિંગ એના માટે જ તો શીખી. ડ્રાઈવરની જગ્યાએ જાતે એને શાળા અને ટ્યુશન મૂકવા જાઉં છું.
વિડિયો ગેમ મને શીખવવાના ઉત્સાહમાં એણે મારી જોડે કેટલો ગુણવત્તાયુક્ત સમય પસાર કર્યો. મને વિડિયો ગેમ જરાયે ગમતી ન હતી, but now I love it કારણ કે એના લીધે મારો સૌરભ મારી જોડે હોંશે હોંશે સમય પસાર કરે છે. હવે નવું ધ્યેય છે ઝૂમ કોન્ફરન્સિંગ. એણે વચન આપ્યું છે આવતા અઠવાડિયે શીખવશે. મારે ક્યાં કોન્ફરન્સ કરવી છે પણ કંઈક નવું શીખવા તો મળશે. ખબર નહીં ક્યારે આ જ્ઞાન કામ લાગી જાય. અને સૌરભનો સાથ તો અલ્ટીમેટ બેનિફિટ. મને આશા છે જો હું એના વિશ્વમાં રસ દાખવીશ તો એ એક દિવસ મારા વિશ્વમાં પણ રસ દાખવશે. ચહેરા ઉપર હકારાત્મક આશા સાથે અનિતાનું હાસ્ય ઝળહળી ઉઠ્યું. સીટબેલ્ટ બાંધી એણે ગાડી ઉત્સાહ જોડે આગળ વધારી. અમે સમયસર પૂજા માટે પહોંચી ગયા. પરંતુ એ દિવસે પૂજામાં મારું ચિત્ત ચોંટ્યું જ નહીં. ઈશ્વર માફ કરે પણ એ દિવસે મારા મનમાં ફક્ત અને ફક્ત યાશિકા જ હતી. થોડા દિવસો પછી હું ફરી ઉતાવળમાં યાશિકાની સ્ટાર્ટ થયેલી કારમાં અનુમતિ વિના જ પ્રવેશી ગઈ. હું જાણતી હતી એને કોલેજ પહોંચવામાં મોડું થઈ રહ્યું છે. એના ચહેરાના હાવભાવો અત્યંત તણાયેલા હતા. મને કંઈ કહેવાથી કશો ફેર પડશે નહીં એ વિચારી એણે મને સમજાવવાનું માંડી વાળ્યું. "ક્યાં?" ફક્ત એક જ શબ્દમાં મારી મંઝિલ અંગે એણે પૂછપરછ કરી. "અનિતાને ત્યાં. આજે પિકનિક પર જવાનું છે." મારો જવાબ સાંભળતાં મારી તરફ ઉઠેલી એની આંખો અચરજથી પહોળી થઈ ઉઠી. મને ઉપરથી નીચે સુધી એ રીતે તાકી રહી જાણે સંગ્રહાલયની કોઈ અજાયબીને નિહાળી રહી હોય. મારી જીન્સ મને ભીંસી રહી હતી. ટેવ ન હતી. આરામદાયક જરાયે લાગી રહ્યું ન હતું. પણ ક્યારેક યાશિકા જોડે બહાર નીકળવાનું હોય તો પહેરી શકાય. ઘૂંટણ સુધીની લાંબી બાંય વાળી કુર્તી અને કુર્તીને અનુરૂપ કાનમાં નાના ટોપ્સ. કોઈ પણ ભારે ઘરેણાં નહીં. હાથમાં એક લેધર વોચ અને આરામદાયક સ્પોર્ટ્સ શૂઝ. આ બધું મેં પહેલીવાર કર્યું હતું. આવો પહેરવેશ, આવું સજવું. ખબર નહીં હું કેવી લાગી રહી હતી? હાસ્યાસ્પદ તો નહીં? યાશિકાએ નજર આગળ તરફ લઈ ગાડી રસ્તા ઉપર દોડાવી. મને કોઈ પ્રતિક્રિયા મળી નહીં એટલે મનોમન હું મૂંઝાઈ ઉઠી. ગાડીમાં વ્યાપેલું મૌન સહન ન થતાં એણે મ્યુઝિક સિસ્ટમ શરૂ કર્યું. મારો અંતિમ સમયનો બરાડો કદાચ યાદ આવ્યો એટલે ફરી બંધ કરી દેવા એનો હાથ આગળ વધ્યો જ હતો.
કે મેં એને રોકી લીધી. "રહેવા દે, તને ગમે છે ને?" મારા શબ્દો ઉપર વિશ્વાસ ન આવતો હોય એવી દ્રષ્ટિ એણે મારી દિશામાં નાખી. "અરિજીતનું ગીત છે ને?" એની આંખોમાં આંખો પરોવી મેં પૂછ્યું. "હા." જાણે કોઈ સ્વપ્ન જોતી હોય એમ એ મને એકીટશે નિહાળી રહી. પોતે રસ્તા ઉપર ગાડી ચલાવી રહી હતી એ અંગે સભાન થઈ ફરી એણે આગળની દિશામાં ધ્યાન કેન્દ્રિત કર્યું. "ઝુબીનના ગીતો નથી તારી પાસે?" ગાડીને એક બ્રેક લાગી રસ્તાની વચ્ચે ગાડી અચાનક અટકી હતી. પાછળથી ઘણા હોર્ન એકજોડે ગુંજી ઉઠ્યા. પોતાને લાગેલા ધક્કાથી પોતાના સભાન મનને સંભાળતા એણે ફરી ગાડી સ્ટાર્ટ કરી. "હા, છે ને." મ્યુઝિક સિસ્ટમ ઉપર ઝુબીનનું ગીત ચહેકી ઉઠ્યું. એ ગીતના શબ્દોથી યાશિકાનું મૂડ એકદમથી બદલાઈ ગયું. મારી જોડે રસપૂર્વક વાતોનો સેતુ બાંધતી એની આંખો ચકળબકળ થઈ ઉઠી. "તું ઝુબીનના ગીત સાંભળે છે?" મારી કુર્તી ઉપરના ભરતકામ ઉપર મારો હાથ સ્નેહથી ફરી રહ્યો. "હા, રસોઈ કરતી વખતે યુટ્યુબ ઉપર વિડિયો શોધીને ગીતો સાંભળી લઉં." "સરસ ગાય છે ને?" મારી નજર સામે મ્યુઝિક સિસ્ટમ ઉપર ઉઠી. "સરસ, બહુ જ સરસ. He is my favourite." યાશિકાના ચહેરા ઉપરની ખુશી નિહાળી મારું મન પ્રસન્નતાથી છલકાઈ ઉઠ્યું. "પણ ઇન્ટરનેટ કનેક્શન ન હોય ત્યારે ન સાંભળી શકાય." મારી મૂંઝવણ સાંભળતાવેત મને મદદ કરવા એ તત્પર થઈ ઉઠી. "એવું નથી મમ્મી, એ માટે ગીતને ડાઉનલોડ કરવું પડે. ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ એને ઇન્ટરનેટ કનેક્શન વિના ઓફલાઈન પણ સાંભળી શકાય." "સાચે જ?" મેં એની વાતમાં સંપૂર્ણ રસ દાખવ્યો. "હા, it's very easy. હું તને શીખવી દઈશ." મેં ઉત્સાહમાં ગરદન હલાવી જ કે ગાડી અનિતાના ઘર આગળ આવી ઊભી થઈ ગઈ. એ એની ગાડીમાં અન્ય સહેલીઓ જોડે મારી રાહ જોઈ રહી હતી. હું ગાડીમાંથી નીચે ઉતરી અનિતાની ગાડીની દિશામાં આગળ વધી જ કે પાછળથી અવાજ આવ્યો, "મમ્મી." મને એવું લાગ્યું મારી પાંચ વર્ષની ઢીંગલીએ વર્ષો પછી મને બોલાવી હોય. હું ધીમે રહી પાછળ ફરી. યાશિકાએ ગાડીનો કાચ નીચે ઉતાર્યો અને "સરસ લાગે છે, have fun." કાચ ઉપર ચડ્યો અને એની ગાડી આગળ વધી ગઈ. મારી આંખોમાં જળજળિયાં ભેગા થાય એ પહેલાં મારો મોબાઈલ વાઈબ્રેટ થયો. વોટ્સએપ ઉપર આવેલ સંદેશમાં ઝુબીન સિવાયની યાશિકાની અન્ય પસંદગીઓની લાંબી યાદી હતી. મેં તરત જ મેસેજ સેવ કરી લીધો. યાશિકાની મિત્રનો મેસેજ દ્વારા આભાર વ્યક્ત કર્યો જેણે મને આ વાત અમારા બે વચ્ચેનું જ રહસ્ય રહેવાનું વચન આપ્યું હતું. હસતા પ્રફુલ્લિત ચહેરે હું અનિતાની ગાડીમાં પ્રવેશી એક મોટા વાવ જોડે બધાએ મારું સ્વાગત કર્યું. મારી નવી ડ્રેસિંગ સ્ટાઈલથી બધા જ અંજાઈ ગયા.
શું વાત છે? અનિતાએ પોતાના ભવાં ઉપરની દિશામાં ઉઠાવ્યા. એની પડખેની સીટ ઉપર ગોઠવાઈ. મેં સીટ બેલ્ટ બાંધ્યો. તું એ કહે કે તું મને ડ્રાઇવિંગ ક્યારે શીખવે છે? તમે જ્યારે કહો ત્યારે મેડમ. અનિતાએ ગાડી સ્ટાર્ટ કરી અને મારી ઉત્સાહસભર નજર બારીની બહાર ખુશીથી ડોકાઈ રહી. એ નજરમાં એક નવી ક્રાંતિની જ્વાળા હતી. પણ એ ક્રાંતિ મારી આશિકા જોડેની નહીં, મારા પોતાના જ વિચારો જોડેની હતી. તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત કરીએ અને વાર્તા તમને કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી મિત્રો.